એમએલડીના પ્લાન્ટના ખાતમુહૂર્તથી એ સાકાર થઈ રહ્યું છે. એ વિચાર બીજના જનક સંવેદનશીલ મુખ્યમંત્રી માન્ય શ્રી વિજયભાઈ રૂપાણીને આમંત્રિત કરીએ છીએ આપશ્રીની પ્રસન્નતા વ્યક્ત કરવા.
સમગ્ર ભારતભરના 125 કરોડ લોકોના આપણા ગુજરાતના પનોતા પુત્ર, આપણા સૌના લાડીલા વડાપ્રધાન, 56ની છાતીવાળા વડાપ્રધાન, કે જેમણે આતંકવાદીઓનો સફાયો અને પુલવામામાં શહીદ થયેલા જવાનોના શહીદીને એળે ના જાય અને જે રીતે ભારતની જનતા ઈચ્છતી હતી એવો જડબાતોડ જવાબ આપનાર એવા આપણા સૌના લાડીલા નરેન્દ્રભાઈ મોદી, સિયોલમાં દુનિયામાં શાંતિ અને શાંતિનું પુરસ્કાર અશાંતિ કરનારા લોકોને ઠીક ઠેકાણે લાવનાર અને જેમને શાંતિનું પુરસ્કાર મળ્યું છે એવા આપણા નરેન્દ્રભાઈ મોદી, ગરીબોના બેલી, પછી જનધન હશે, આયુષ્યમાન ભારત હશે, ઉજ્જવલાની વાત હશે, ઉજાલાની વાત હશે, સૌભાગ્યની વાત હશે, છેલ્લે ગરીબો માટે જેમને સતત ચિંતા કરી છે અને કુંભના મેળામાં સફાઈ કામદારોના પગ ધોઈને એક નવો ઇતિહાસ કે વડાપ્રધાન સફાઈ કામદારોના પગ ધોવે, સ્વચ્છતાના આગ્રહી. એટલું જ નહીં, આજ દિવસ સુધી મતના લાલચુ લોકોએ માત્ર વોટ બેંકની રાજનીતિ અને દલિતોના નામે મગરના આંસુ સારનારા લોકો આપણે જોયા છે, પરંતુ જેમના મનમાં, જેમના હૃદયમાં પીડિત, વંચિત, દલિત એમના માટે જ લાગણી છે. એ પોતે મુખ્યમંત્રી હતા ત્યારે પહેલા દિવસે પોતાના નિવાસ સ્થાને આપણે લોકો યજ્ઞ હવન કરતા હોય, નવા ઘરમાં જતા હોય ત્યારે, અને ત્યારે એમને આપણા ચોથા વર્ગના કર્મચારી દલિત એમની દીકરીના હાથે કળશ મુકાવીને એમના પ્રત્યે ભાવના એવા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી.
ખેડૂતો માટે વાતચીત ઘણી થઈ. 2008માં કોંગ્રેસની મનમોહનસિંહની સરકારે દેણા નાબૂદીના નામે 10 વર્ષમાં માત્ર 56,000 કરોડ અને ગુજરાતમાં માત્ર 1500 કરોડ રૂપિયા આપ્યા હતા. અને આપણા નરેન્દ્રભાઈએ ખેડૂતો માટે દર વર્ષે 75,000 કરોડ અને દર વર્ષે 75,000 ખેડૂતોને 75,000 કરોડ રૂપિયા આપીને 10 વર્ષમાં 7.5 લાખ કરોડ જે ખેડૂતોને, કિસાનોને માનધન જે આપ્યું છે, ટેકો આપ્યો છે. અને ટેકાના ભાવમાં પણ જે રીતે ભાવમાં જણસીઓમાં વધારો કરીને કિસાનોના બેલી તરીકે પણ જે આપણા નરેન્દ્રભાઈ જે રીતે 5 વર્ષમાં દેશમાં એમની કામગીરી છે, આપણે સૌને ખૂબ જેને કહી કે આનંદ થાય કે હવે ભારત એને પ્રતિષ્ઠા મા ભારતીના લાલ તરીકે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે બીજી સર્જિકલ સ્ટ્રાઇક પછી પહેલી વખત ગુજરાતમાં Jamnagar ને આંગણે આવ્યા છે, ત્યારે આપણે બધાને ખૂબ આનંદ છે. એમનું ઉષ્માભેર સ્વાગત કરીએ છીએ. મંચ ઉપર ઉપસ્થિત સૌ મહાનુભાવો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત વાલા ભાઈઓ અને બહેનો, આજે મહાશિવરાત્રીનો ઉત્સવ છે. ભગવાન શંકર એને અભિષેક થતો હોય છે. એમાં આજે સૌરાષ્ટ્રની ધરતી, સોમનાથની ધરતી, ભવનાથની ધરતી, એના ઉપર આજે સૌની યોજનાના પાણી દ્વારા મહાશિવરાત્રીના દિવસે આજે અભિષેક થઈ રહ્યો છે અને વરદ હસ્તે, આપણા વડાપ્રધાનના વરદ હસ્તે થઈ રહ્યો છે. ખૂબ આનંદની વાત છે. દિવસ પણ સંજોગો વસાત કે ભગવાન શિવજીની જટામાં ગંગાના અવતરણ થયા હતા અને ભગીરથે એ ગંગાને અવતરી હતી. 2012માં સૌરાષ્ટ્રના દુષ્કાળ એ ભૂતકાળ બને અને એટલા માટે નર્મદાના પાણીને અવતરિત કરવાનું ભગીરથ કામ, એની શરૂઆત અને વિચાર અને આજે પણ એમના માર્ગદર્શનથી આપણે સૌ કરી રહ્યા છીએ. એવા આપણા ભગીરથ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે આપણી વચ્ચે છે. એમના કરકમલોથી સૌની યોજનાના આપણે 56 ડેમ અત્યારે એક પછી એક ભરતા જાય છે. Jamnagar જિલ્લાનો રણજીત સાગર ડેમ, રાજકોટનો ન્યારી ડેમ, 2 દિવસ પછી આપણે શત્રુંજય ડેમ, આ બધા ડેમો ભરી રહ્યા છીએ. વિરોધીઓ ત્યારે કહેતા હતા કે આ મુંગેરી લાલ કે હસીન સપને જેવી વાત છે, આ નામુમકિન છે.
પાઇપમાં પાણી નહીં આવે, હવા આવશે. પરંતુ જેને દ્રષ્ટિ ન હોય, જેને વિકાસ શું છે એની કલ્પના નથી, એ બધા લોકોની હવા નીકળી ગઈ છે અને નામુમકિનને મુમકિન કર્યું છે. હવે તો સૂત્ર બની ગયું છે, નામુમકિનને મુમકિન કરે એ મોદી જ કરી શકે. અને આજે એ નામુમકિનને મુમકિન પણ આજે અહીંથી થઈ રહ્યું છે. ભાઈઓ બહેનો, ગુજરાત વોટર ડેફિસિટ સ્ટેટ છે અને એ વોટર ડેફિસિટ સ્ટેટમાંથી સરપ્લસ વોટર કરવા માટે આપણે આગળ વધી રહ્યા છીએ. અને ત્યારે નર્મદાના પાણી ઠેર ઠેર પહોંચાડવા એ કામ પતવા આવ્યું છે. ત્રીજા ફેઝના કામો આગળ વધારી રહ્યા છીએ. આવનારા એક વર્ષમાં એ કામ પતી જશે. સૌરાષ્ટ્રમાં સૌની યોજના, ઉત્તર ગુજરાતમાં સુજલામ સુફલામ યોજના, કડાણા ડેમ આધારિત યોજના, અલગ અલગ ઉકાઈ ડેમ આધારિત યોજનાઓ, એ તો બધી સરફેસ વોટરની કરી રહ્યા છીએ. પરંતુ હવે આપણે દરિયો કોઈ દી ખૂટે નહીં, દરિયાના પાણી પણ ખૂટે નહીં. અને ગુજરાત એ આધુનિક રાજ્ય છે. ટેકનોલોજીનો ઉપયોગ કરીને દરિયાના ખારા પાણીને મીઠા કરવાનું કામ આજથી એની શરૂઆત આપણે જોડિયા ખાતેથી કરી રહ્યા છીએ. દરરોજનું 10 કરોડ લીટર પાણી એ શુદ્ધ થશે અને Jamnagar ના જિલ્લાના લોકોને એ પાણી મળશે. અને આવા 8 ડિસેલિનેશન પ્લાન્ટ એના ટેન્ડર બહાર પાડી દીધા છે. આપણે દ્વારકા, વેરાવળ, પોરબંદર, પીપાવાવ, ભાવનગર, દહેજ, કચ્છમાં મુન્દ્રા અને માંડવી, આ રીતે 8 ડિસેલિનેશન પ્લાન્ટ ઊભા કરીને દુકાળને ભૂતકાળ બનાવવો છે. પાણી વિકાસની પૂર્વ